ચાલુ સભામાં ગોપાલ ઈટાલિયા પર જૂતું ફેંકાતા રાજકારણ ગરમાયું છે. ઈટાલિયા પર જૂતું ફેંકવા મુદ્દે આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રીનું નિવેદન, ભાજપ અને કોંગ્રેસનું ષડયંત્ર હતું તેવું મનોજ સોરઠિયાએ કહ્યું છે. હુમલા પહેલા જ એક ષડયંત્ર રચ્યું હતું તેવું મનોજ સોરઠિયાએ પોતાની પ્રતિક્રિયામાં જણાવ્યું છે. જામનગર શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુબા જાડેજાએ પણ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે અમારો હાથ નથી, પરંતુ જૂતા ફેંકનાર છત્રપાલ અમારો કાર્યકર છે. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો હોવાનું છત્રપાલે જણાવ્યું. તો આ મોટા સમાચાર કે જ્યાં આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી દ્વારા તો પ્રતિક્રિયા છે, પરંતુ જામનગર શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુબા જાડેજાની પણ પ્રતિક્રિયા સામે આવી છે અને તેમનું આ મોટું નિવેદન છે, જેમાં તેમણે કહ્યું છે કે અમારો હાથ નથી, પરંતુ આ જૂતા ફેંકનાર છત્રપાલ નામનો આ વ્યક્તિ એ અમારા પક્ષનો કાર્યકર છે, એટલે કોંગ્રેસનો કાર્યકર હોવાનું સ્વીકાર્યું છે.
ગઈકાલે જામનગરની અંદર આમ આદમી પાર્ટીની એક સભા હતી, જેમાં જામનગરના ચાલુ કોર્પોરેટરો જે પદ ઉપર છે એવા કોંગ્રેસના ત્રણ કોર્પોરેટરો આમ આદમી પાર્ટી સાથે જોડાયા. આ આખી વાતને લઈ અને કોંગ્રેસના એક કાર્યકર્તાએ ચાલુ સભામાં ગોપાલભાઈ ઈટાલિયા ઉપર એક હુમલો કર્યો છે. નોર્મલી આવી ઘટનાઓ જે છે આવેશમાં આવીને બનતી હોય, પણ ગઈકાલે જે ઘટના ઘટી ઘટી એ સમગ્ર ઘટના એક ષડયંત્ર હતું. પોલીસને ખબર જ હતી કે આવી કોઈ ઘટના ઘટવાની છે. પોલીસના સાથે, પોલીસના પ્રોટેક્શનમાં જ આ વ્યક્તિએ સભાના સ્થળમાં ત્યાં સુધી પહોંચ્યો હતો. જેવી ઘટના ઘટી, જેવી એમણે જૂતું માર્યું એટલું તરત જ પોલીસે એ વ્યક્તિને કોર્ડન કરવાનું કામ કર્યું, એ વ્યક્તિને બચાવવાની કોશિશ કરી. પણ જે સંવૈધાનિક પદ ઉપર ચૂંટાયેલા ધારાસભ્ય છે એમને ના તો એમણે પૂછવાની કોશિશ કરી, ના તો એમને એમની સંભાળ લેવાની કોશિશ કરી, ના એમને સુરક્ષિત સ્થળ ઉપર લઈ જવાની કોશિશ કરી. આ વાતથી સાબિત થાય છે કે પોલીસે ષડયંત્રનો એક ભાગ હતું. ભાજપ અને કોંગ્રેસે બંને મળી અને આ ષડયંત્રને અંજામ આપ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી આજે લોકપ્રિય પાર્ટી બનીને ઉભરી છે. ગોપાલ ઈટાલિયા આજે ગુજરાતના લોકપ્રિય નેતા તરીકે ઉભર્યા છે. શરૂઆતમાં ગોપાલભાઈની સભામાં સવાલ પૂછવા માટે ભાજપના કાર્યકર્તાઓને મોકલવામાં આવતા, સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ શરૂઆતમાં થતી, પણ એનાથી ગુજરાતના લોકોમાં એવો મેસેજ જવા લાગ્યો કે આમાં ભાજપની ઇજ્જત ઘટે છે, ભાજપની નાકામી નાલેશી થાય છે. તો હવે એમણે કોંગ્રેસના કાર્યકર્તાનો ઉપયોગ શરૂ કર્યો છે. આ કોંગ્રેસના કાર્યકર્તાને ભાજપના સાથે મળીને મોકલવામાં આવ્યા હતા અને ગોપાલ ઇટાલિયાનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી.
આક્ષેપબાજી કરવી એને સાચું વસ્તુ કેવું એ બે સિક્કાની બંને બાજુ છે. છત્રપાલભાઈ છે એ એમનો વિડીયો પણ કાલે એને પોતે વાયરલ કર્યો છે સાંજે હોસ્પિટલમાંથી. એ કે છે વિડીયોમાં, આપ સાંભળ્યો હશે કે ભાઈ બે હજાર સત્તરમાં બે માર્ચે જે પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા હતા ત્યારે ગોપાલભાઈ એની ઉપર જૂતાનો હુમલો કર્યો હતો, એની ક્યાંક લાગણી દુભાણી હતી અને એ જ આક્રોશ કાલે એના ઉપર ઠલવ્યો છે.
કોઈ હોદ્દા ઉપર કોંગ્રેસના નથી, કોંગ્રેસના કેસ કરીને કોઈ કાર્યક્રમ નહોતો, કોંગ્રેસના કહેવાથી કોઈ કાર્યક્રમ નહોતો. લોકશાહીમાં બધાને છૂટ છે, વિચારધારા સાથે સંકળાયેલા સો ટકા એ અમારી સાથે વિચારધારા સાથે સંકળાયેલા છે. કાર્યકર્તાઓ આવડું જામનગર છે, ઘણા બધા હોય, કોઈ હોદ્દા ઉપર નથી, આ ખાલી આક્ષેપબાજી છે.
તો આપણી સાથે કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલ જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા જે રીતે આ જૂતું ફેંકવાની ઘટના જે બની છે ગોપાલ ઈટાલિયા પર, અને સૌથી પહેલો સવાલ આપને એ પૂછવો છે હેમાંગભાઈ કે જામનગર શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુબા જાડેજાએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ભલે અમારો હાથ નથી પણ જૂતા ફેંકનાર છત્રપાલ અમારો કાર્યકર છે, કાર્યકર હોવાનું સ્વીકાર્યું છે. એટલે શું દર્શાવે છે હેમાંગજી?
તો સૌપ્રથમ તો આ છૂટું ફેંકવાની જે ઘટના છે એ ઘટનાને કોંગ્રેસના એક એક જે અમારા નેતાઓ છે કે પ્રવક્તા છે એમણે વખોડી છે, પરંતુ સામે એ પણ ના ભૂલવું જોઈએ કે આ જૂતું ફેંકવાનું કારણ જે છત્રપાલસિંહ જે છે એમણે જે આપ્યું છે એ તમે જોયું હશે. એમાં એમણે સ્પષ્ટ જણાવ્યું હતું કે ભૂતકાળમાં ગોપાલભાઈએ જૂતું ફેંક્યું હતું અને એના લીધે એમની લાગણી દુભાઈ છે, આવું સ્પષ્ટ કહ્યું હતું. આ કોઈ પણ જાતના કોંગ્રેસના ઉપર જે ભારતીય જનતા પાર્ટી ના સમર્થિત હોવાના આરોપો જે આમ આદમી પાર્ટી લગાડી રહી છે એ આરોપો એકદમ બેબુનિયાદ છે. અને એવું જ હોય તો ગોપાલભાઈએ પોલીસ કેસ કરવો હતો અને આની તપાસ કરાવી હતી. અમે પણ કહીએ છીએ કે આ આ જે છત્રપાલસિંહ છે એ અમારા કાર્યકર્તા એવું સ્વીકાર્યું છે, એમણે બહુ સારી છે, પણ સાથે સાથે તમે જુઓ છો સોશિયલ મીડિયામાં કે હેમંત ખવા સાથેના એમના ચિત્રો, એમના ફોટોગ્રાફ એ પણ જાહેરમાં દેખાઈ રહ્યા છે. અને ફોટોગ્રાફની અંદર છત્રપાલસિંહ જ્યારે બૂટ લઈને નીચે બેઠેલા છે શાંતિથી, ત્યારે પણ કોઈ પણ સભાની અંદર કોઈએ એમને રોકવાનો પ્રયત્ન નથી કરેલો. એટલે આ જે કોન્સ્પરન્સી છે એ જાતે કરીને વિક્ટીમ કાર્ડ ખેલવા માટે ઊભી કરેલી હોય એવું લાગી રહ્યું છે. આની અંદર કોંગ્રેસ પક્ષનો કોઈ હાથ નથી, એ નિર્વિવાદ છે. પરંતુ મને લાગે છે કે આમ આદમી પાર્ટીએ જે પ્રમાણે એમનો જનાધાર જે છે એ ખોઈ રહ્યો છે, એમની સભાઓમાં લોકો આવી નથી રહ્યા, અને બીજી તરફ કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા જે સોમનાથથી નીકળીને દ્વારકા એક હજાર કિલોમીટરની નીકળી અને એની અંદર સેંકડો ખેડૂતોએ પોતાનું સમર્થન આપ્યું. જન આક્રોશ યાત્રાનું પહેલું ચરણ પૂર્ણ થયું અને એ પહેલા ચરણની અંદર તમે જુઓ જે પ્રમાણે જનતાનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો છે, આ જોઈને આમ આદમી પાર્ટીને મીડિયામાં ટકવા માટે થઈને આવા પ્રકારના ગતકડા કરવા પડ્યા હોય એમ લાગી રહ્યું છે પ્રાથમિક રીતે.
બિલકુલ, આભાર હેમાંગભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યજ્ઞેશ દવે પણ જોડાઈ ગયા છે. યજ્ઞેશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. હવે ચાલુ સભામાં ગોપાલ ઈટાલિયા પર જૂતું ફેંકવાની આ ઘટના છે અને આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી એવું કહે છે કે ભાજપ અને કોંગ્રેસનું ષડયંત્ર હતું.
પહેલા તો કર્મ કર્મના ફળ ભોગવવા પણ આજ ગોપાલ ઇટાલિયાના સંસ્કાર એ છે કે પહેલા ભૂતકાળમાં ગુજરાતના ગૃહમંત્રી ઉપર પણ જૂતું ફેંકી ચૂકેલા છે. જે વ્યક્તિએ જૂતું ફેંક્યું છે એમના ઉપર, એ વ્યક્તિ પોતે પણ એમ કહે છે કે હું આમ આદમી પાર્ટીનો જ કાર્યકર્તા છું. એટલે પહેલા તો એ નક્કી કરી રાખવું જોઈએ કે કોની પર ઠીકરું ફોડવું છે, કારણ કે ઈસુદાન ગઢવી એવું કહી રહ્યા છે કે કોંગ્રેસનો માણસ છે ને ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનો માણસ છે. એટલે પહેલા બંને જણાએ સંકલન કરી નક્કી કરવું કે કોનું ઠીકરું ફોડવું. બીજી વાત એ છે કે આ પક્ષ એવો છે, હમણાં કોંગ્રેસના પ્રવક્તા કહી ગયા એ પ્રમાણે, પણ આ પક્ષ એવો છે કે સ્વપ્રસિદ્ધિ માટે ગમે તે હદે જઈ શકે. જ્યારે એમને એવું લાગ્યું ગોપાલ ઇટાલિયા મોટા પોતાની ટીઆરપી થોડી થોડી ડાઉન થવા માંડી છે, એટલે ગમે તે હદે જઈ શકે. એમના પોતાના પક્ષના વ્યક્તિ દ્વારા જ્યારે જૂતું મરાવતા હોય ત્યારે એનાથી બીજી મોટી કઈ ઘટના હોઈ શકે? અને કેજરીવાલથી માંડીને ગોપાલ ઇટાલિયા સુધી બધાના સંસ્કાર આ જ પ્રકારના છે, એટલે એમાં કઈ નવું નથી એમના માટે.
બિલકુલ, એટલે યજ્ઞેશભાઈ, હવે જ્યારે આક્ષેપો એ પ્રકારના થઈ રહ્યા છે અને એમાં સાથે ભારતીય જનતા પાર્ટીનું પણ નામ સંકળાઈ રહ્યું છે, આ ઘટના પાછળ એમનો હાથ હોવાની જે આખી વાત સામે આવી છે યજ્ઞેશભાઈ, એટલે શું કહેશો, શા માટે આ પ્રકારનું નિવેદન આપતા હશે?
ગોપાલ ઇટાલિયા એક બાજુ એવું નિવેદન કરે છે કે હું વકીલ છું અને વકીલ ક્યારે પુરાવા વગર રજૂઆત ના કરે, તો હું આપના પ્રતિષ્ઠિત માધ્યમથી કહેવા માંગુ છું, ગોપાલ ઇટાલિયા ચેલેન્જ કરવા માંગુ છું કે જો તમે સાચા વકીલ હોય તો પુરાવા સાથે રજૂઆત કરો. આ તમારા ચેનલથી કહેવા માંગુ છું અને ચેલેન્જ આપવા માંગુ છું કે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય શ્રી, તમને જો સાચી તમે સાચા હોય અને તમારી પાસે પુરાવા હોય અને તમે તમારી જાતને જો વકીલ માનતા હોય તો વકીલ ક્યારે પુરાવા વગર રજૂઆત ના કરે, તો તમે પુરાવા વગર શું કામ બોલો છો? પ્રજાહિતના કોઈ કાર્યો કરવા નથી અને માત્ર ને માત્ર સ્ટેન્ડઅપ કોમેડીની જેમ ઉભા રહીને લોકો જોડે તાલીઓ પડાવી છે, બાકી બીજું કોઈ કામ કરવું નથી.
બિલકુલ, આભાર યજ્ઞેશભાઈ અમારી સાથે જોડાવા બદલ.